કઈ ઘડિયાળ?
ક્યાં?
અહીંયા પગમાં જુઓ કેટલી બધી.
હા, એટલે હા, માછલી છે.
જય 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 દ્વારકાધીશ. એ નગર શેઠ નો મની દ્વારકા રે.
તો કેમ છો મિત્રો? તો જય માતાજી અને જય શ્રી કૃષ્ણ. તો ફરી એકવાર સ્વાગત છે અમારા વ્લોગમાં. તો મિત્રો, વાગ્યા છે અત્યારે રાતના 2 અને નીકળી ગયા છીએ અમે દ્વારકા જવા માટે. અને દ્વારકાની મારી ટોળીઓ જો બધા ઘેટા બકરાની જેમ ભર્યા હતા, અત્યારે બધા બહાર નીકળી ગયા છે. હા, આ બધા ભોલકા લઈને આ બધાને તો છે ને આ ઓલા પદયાત્રા કરવાની જરૂર છે કે હાલો દ્વારકા.
ઝંડો પકડાઈ દેવાનો.
અને આ બેનને છે ને અમારે ઓલી છોકરી ને ઓલા બર્થડે ના દિવસે ઓલી હું ઓલા
ચોકલેટ લઈને છોકરી નો.
હા, ઓલી નીકળી જાય માને છે ને અમારે કરાવવાનું હતું, પણ હવે આ હાઈડાની નાની પડે ને એટલે અમે કઈ કર્યું નહીં. હે, ના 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 ના, હાઈટ વચ્ચે. તમારે કે અમારા બ્લોગ વાળાને કેવું હોય તો કહી દો તમે કે અમે દ્વારકા જ આવી છીએ, રસ્તામાં એમ ભેગા થાય તમે હા, તમારે જે સેવા કરવી હોય તો કરી દેજો, બરોબર?
દ્વારકા.
તમે તો છો હવે
તું તો મોઢું ખુલ્લું રહે.
તો બ્લોગમાં મોટું ખુલ્લું રહે, તમ તારે વાંધો નહીં, પરમિશન. થેપલા બેપલા ભરી લીધા છે અમે હારેથી, જાજો ખર્ચો ન થાય. કેળા કેળા ને બેળા બધું લઈ લીધું છે અમે, કિલો થેપલા લઈ લીધા છે. અને એવું લાગે તો દ્વારકા પ્રસાદી કે થેપલા ને આપવા માંડી.
અમારા ભાઈ છે, મોટા ભાઈ.
તમે કેમ સાઈડમાં ઉભા શરમાવ છો? તમે શરમાતા નથી થેપલા ખાવાથી?
થેપલાની પ્રસાદી કરવાની છે.
એ મમ્મીને એના ઘરે જઈને એટલે કે થેપલા આપ્યા પ્રસાદી.
મમ્મી, હું દ્વારકા પૂગી ગયો.
અને ભાડામાં અમને થોડુંક ટાઈટ પડ્યું. આ ભાઈના 250 250 આ બે ના લેવાની જરૂર હતી.
આ બે હું કેવા અઢી અઢી ટિકિટ લીધી છે બધી.
એ તો જાયગો હતા.
મોંઘેરા મહેમાન છે તો રાખો તમે.
છેલ્લા હું કે મુંબઈથી મહેમાન આવ્યા છે એટલે આમને ખાસ દ્વારકા કે અમારે જવું જ છે કે જવું જ છે, એટલે સ્પેશિયલી આમના માટે તમારે જવું પડે.
આ બેને 2 દિવસથી દ્વારકા ખાધું ને હાઈટ નાની થઈ ગઈ જોડ.
એ વાળ બાળ આમ જો કરાય, એ બધા સ્ટ્રેટનિંગ બેટનિંગ બધું.
બ્લોગમાં આની નાની કાઢી.
તમારે તો જવાનું છે.
એક બેન હતા ને ઘરે લાઇટ વહી ગઈ હતી અને અડધા વાળ સ્ટેટ થયા હતા. એ કે હું કલાક હજી બે તો વાળ સીધા બધા કરી દે.
અંધારામાં વાળ સ્ટ્રેટ કરીને આવ્યા છે, જવું છે દ્વારકા.
ના ના, આ તો દાંત કાઢું છું, બાકી આ સારા માણસ છે.
છોકરી બધાયમાંથી એક ટેલેન્ટ.
હા, ટેલેન્ટેડ છે.
પણ દ્વારકા જાવ ને તો પૂરી આના દર્શન પેલા થઈ જાય. આપણે થાય
અમે લઈ જાવી.
ભાઈ હું કે ખબર એ કે તું અહીંયાથી તૈયાર થઈ ગઈ બરોબર, આ બધા અહીંયા જઈને તૈયાર થાય, તું કે અહીંયા જઈને ભૂત જેવી થઈ ગઈ.
ના. એ હારું તું તૈયાર થઈ ગઈ ને ત્યાં જઈને આપણે તારે મહેનત નહીં થાય.
શોખ હોય એવો તો અત્યારથી તૈયાર થઈ
ક્યાં તૈયાર હું ક્યાં એમને મસ્ત સાદા ખાલી કપડાં પહેર્યા.
આને જો નાઈટી પહેરાવી દીધી. આ તો હતો એવો ને એવો થઈ જાય.
સબસ્ક્રાઇબ કરો.
કે આમાં
લાઈક કરો, સબસ્ક્રાઇબ.
લાઈક કરો. આમ આમ અંગૂઠો હોય આમ.
આમ આમ આમ.
આમ કે લાઈક કરો કે તો
સબસ્ક્રાઇબ કરો, શેર કરો.
મુંજાઈ ગયો.
લાઈક અહીંયા કેમેરામાં લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
આમ, અંગૂઠો, અંગૂઠો, નીંદરમાં છે.
એ તો એને આવડે છે કયું.
ના.
આમ અંગૂઠો રહી ગયો.
ઈ કે આ શું કરવા મારી પાસે?
આંગળી.
તો આ છે અમારું ફેમિલી. આટલું ફેમિલી લઈને નીકળ્યા છે. અમારા મામા છે, અમારા સસરા એ ગેસ પુરાવા ગયા છે ગાડી લઈને. અને ભગવાન કરીને અમારી યાત્રા એકદમ શાંતિ અને સફળથી વ્યવસ્થિત થઈ જાય તો સારું છે, કારણ કે ફેમિલી હારે છે એટલે કંઈ વાંધો નહીં.
ક્યાં ઊભા છે? બંધ દુકાન.
અને ઊભા છીએ અમે ક્યાં? જો હેપી દિવાળી બંધ દુકાને.
કે છોકરા વેન નો
આ બધા જો ફેમિલી લઈને નીકળ્યા લાગે.
એને તો કે આ અમૂલ.
હા, જો ભાઈ કઈ ખાવું હોય ને તો કહી દીધો, દુકાન બંધ છે અત્યારે કહેતો હતો.
કેસર પેંડા.
હે હા, કે થેપલા ખાવા પછી
થેપલા પડ્યા છે હમણાં દઈશું તને.
થેપલા તે ને કેળા તે લીધા છે આખા. જો વધે ને સુંદો થઈ જાય તો સુંદો આપશે. અમારે કોઈને એટલી બધી ઠંડી લાગે, ગોદડું લઈને બેઠા બે ત્રણ ગોદડા તો પાછળ રાખ્યા ઓલા.
માંદા છે. માંદા દવા લઈને આવ્યા છીએ અમે.
કોઈને
દર્શન કરવા જાવું એટલે જાવું.
બધા બેઠા તો
યુગ હાય કર દે આપણે. હાય આમ હામું કરો. આમ હાય કર દેવી હાય.
અમારે એક સ્પેશિયલ માણસ છે, આગળ બે બે આડા છે. ગાડી ધીમી આવે ને ઈ આડે બ્રેક નહીં મારવા, ધીમે આવતો એમ કેવું કીજો.
બેન તમારે સીધા વાળ
અમારે દ્વારકા આવે છે તો બધા ભેગા થઈ જાય.
દાંત કાઢતું રહેવાનું.
દાંત કાઢવાનો, દાંત કાઢજો.
દાંત જ કાઢું છું મામા.
થેપલું ખાવું તો કાઢ લે.
ના, મને નથી ખાવું.
ઠંડી લાગશે ને ભૂઈ કા?
આ ગોદડું લીધું છે આરે.
તમને નહીં લાગે, અમને લાગશે પણ.
હા, પણ હું તો છે ને બીમાર છું એટલે.
હા, બીમાર છે અમારે કોઈ બીમાર છે, પણ આ ઠરી જાય. હા, આ ઠરી જાય.
અરે યુગ યુગ ના પાડે છે, મેં પૂછ ઠંડી લાગે છે.
જો બ્લોક ચાલુ છે. આમ આમ
અમારા પોક્ષું તા લગભગ આરતીમાં પડી જાવ ને ભાઈ, આપણે કદાચ આરતી પડી જાવ.
જો બાઇકમાં આવશે તો પડી જાવું, નકર જય ભગવાન. ત્યાં ધજાના દર્શન કરી લેવી
અરે આ કે ગીત વગાડવાનું કે.
એની ધરતી ઉપર વયા ગયા ને એટલે આપણે.
હા, દ્વારકા ખાલી ધરતી ઉપર વી ગયા ને તો આપણા માટે તો ધન્ય છે, કારણ કે 4 દી અમે પ્લાન જ કરતા
બધાને એક એક ચપટી ધૂળ લઈને આવવાનું છે.
ભગવાન આપણામાં જ છે.
ઘરે આવીને માસીને કહ્યું ધૂળકા.
લઈ લ્યો જા. થેપલા દ્યો. માંગે ને તો બધા લાઈનમાં એક એક.
મને લાગ્યું મામા, મેં આ બધાને કીધું બોલતા નહીં, હમણાં પૂછશે હું કહું છું.
એ લોકો શું કે શોર્ટ, ઓલા શું કહેવાય, શોર્ટ વિડીયો મેકવા લાગે.
કોણ?
આજ તો અમારે જવાનું હતું દ્વારકા, મળી ગઈ રિક્ષા.
હા, 32મો દિવસ ને સાકાની સાથે.
એવું બોલે કા
તબડુક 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 હાલવા પડે છે.
કોણ એવું કરે?
71-72 નો સોટો ભેગો થાય ને પછી આમ જ થઈ ગયું.
એ હાયલા દ્વારકા જો જાય હાયલી હો. કાલ ભેગા થજો ને. અને આવડો કે આપણે દ્વારકા જવાનું છે, પાકિસ્તાનની બોર્ડર આવી જાય એમ છેલ્લે. નેચ ઓલી બાજુ ગોળી મારી તો. હે?
તમને કહી દેવાનું પેલા. આપણે પાણીમાં છુપાઈ
જો આ ભાઈ મેં પૈ ખોલ નાખ્યું જો.
બરાબર, આપણે
જો લોકેશન જો.
આગળ પાણી છે.
કારણ કે દરિયો છે, ડૂબી જાજો.
આગળ પાણી છે, તાર પપ્પાને કીધું પછી
એ બધું તો ઠીક છે, આ બેને 150 રૂપિયા આપ્યા વાળ સીધા કરાય, એનું શું થાય?
તરતા તો આવડે છે બધાને.
એને વાળ સીધા નથી કરાવી, એને ઇસ્ત્રી કરાવી છે વાળને.
તમે શું કરાવ્યું છે તમારા વાળને? હે? તમારે તો હાવ ઓલા હે.
તો સ્મૂથ કરાયા છે.
કે એને એના વાળ
તો ખબર.
એ તો 1500 રૂપિયા આપ્યા છે.
એના વાળ છે ને કેવા છે?
મારા વાળ આમ જો, એ ઓલા વાળ તું જોઈ જાય ને, જો કરલી વાળ તો કેવા ખબર, સમુદ્રની લહેર હોય ને.
મેં જોયા. મારા ભાઈ ના હોતો ને એવા.
ભૂખ લાગી? થેપલું કાઢું. થેપલું અમારે ફરજિયાત રહે. તો મિત્રો વાગી ગયા છે 7:30, પણ હજુ પણ ગેસનું ભાઈ ચાલુ નથી કર્યું આ લોકો. જો સામે સીએનજી પંપ વાળો છે, 8 વાગે ચાલુ કરવાનું કહે છે, પણ 8ના વાગી ગયા છે સાડા. અને અમારા મેકઅપ બેકઅપ વાળા બધા મેકઅપ કરવા માંડ્યા છે ફરીથી, પણ હજી પાછો બગડી જાય કદાચ એવું લાગે છે. 30 કિલોમીટર કાપવાનું છે હજી. હા, અમારા ડ્રાઈવર સાહેબ એ બિચારા થાકી ગયા છે, પણ એનું ભાઈ વાતાવરણ એક નંબર છે, મસ્ત બગલા જાય છે. આમ જો દ્વારકા નગરી ભાઈ, દ્વારકાવાળાની ભાઈ દયા છે અહીંયા. ખાલી અહીંયા તમે આમ જમીન પર ઊભા રહી જાઓ ને તો તમને એવું લાગે કે આમ જન્નતમાં ઊભા છો તમે, જન્નત, બરોબર. કારણ કે મારું તો નાનપણથી એક એવું સપનું હતું, ઘણી બધી વાર, ઘણી બધી દિવાળી હોય ગઈ, ઘણી બધી વાર હું વિચારતો કે આજ દ્વારકા જાય. દર વખતે હું દ્વારકા મારા બધા ભાઈબંધ જઈએ, પણ હું એક જ નથી ગયો. મને બધા એમ કહે કે તું કૃષ્ણ ભગવાનને આટલો માનતો હતો, તું જાતો કેમ નથી, જાતો નથી. પણ એની જ્યાં સુધી ઈચ્છા ન હોય, જ્યાં સુધી એની મરજી ન હોય, ત્યાં સુધી આપણે ત્યાં ના જઈ શકીએ, ના જઈ શકીએ ને ના જઈ શકીએ. અને જ્યારે એની મરજી થઈ ગઈ છે તો નાના મોટા થોડાક વિઘન આવતા રહે છે. વિઘન મતલબ કે ફેસ્ટિવલ છે એટલે આવું તો થોડુંક થોડુંક રહેવાનું છે, બરાબર. એટલે 7:30 વાગી ગયા છે. હવે અડધો કલાકમાં પંપ ચાલુ થશે એટલે બધાનો વારો આવવા માંડશે. જો બધા તૈયારી કરવા માંડ્યા છે, પછી બધાનો વારો આવી જાય એટલે પછી પૂરીને. હવે અહીંથી બસ ફક્ત 30 કિલોમીટર છે, પણ 30 કિલોમીટરનો પ્રશ્ન નથી, પ્રશ્ન છે ત્યાં પહોંચવાનો, કારણ કે ત્યાં પહોંચીને અત્યારે ફેસ્ટિવલ છે, બહુ જ તે બધા લોકો ત્યાં પગે લાગવા આવે છે. તો કદાચ જો ભગવાનની એની દયા હશે તો દર્શન થઈ જશે, બાકી એની ધજાના દર્શન થઈ જાય તો બહુ મોટી વાત છે, બરોબર. તો ત્યાં સુધી તમે કન્ટિન્યુ રહેજો. તો મિત્રો વાગ્યા છે સવારના 6:30 અને અમે દ્વારકાના અડધે રસ્તે ઊભા રહી ગયા છીએ, કારણ કે આગળ ક્યાંય સીએનજીનો પંપ છે નહીં. અને સીએનજીની લાઈન જુઓ તમે, અહીંયાથી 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 એ ઠેઠ સામે સુધી, ત્યાં સુધી અમે હતા. અને અહીંયા હજી આટલી અહીંયાથી લાઈન છે, આ અમારી ગાડી છે. અને હજી અહીંયા આગળ તો તમે જો આટલી ગાડીઓને પબ્લિક જો બધા અહીંયા ફૂટપાથ ઉપર ઉતા છે, હેરાનગતિ થઈ ગયા છે. કારણ કે દ્વારકા ભાઈ આ વર્ષે તો દ્વારકામાં ભૂકા કાઢી નાખ્યા દર્શન કરવા વાળાએ, બહુ જ છે. અને અમારા બધા બધા બંકાઓ, અમારા બંકાઓ બધા અંદરથી જાગી ગયા છે.
આગળ વચ્ચે એટલા આમ સીટમાં આગળ બે હાટું એમ. તું તો બહુ ડાઈ છોકરી છો, લાડકી છોકરી છો જયેશભાઈની.
એટલે અને દ્વારકા ભૂમિમાં તો પોગી ગયા છે, પણ હવે અહીંથી 30 કિલોમીટર સમથિંગ 30 કિલોમીટર જેટલું આઘું છે.
સારું તો બોલે.
હા, આ બાજુ ઓલું જ હશે ને, આ બાજુ પવન ચક્કી બહુ વધારે પડતી છે. પવન ચક્કી આ બાજુ છે, આ બાજુ છે, એક આ બાજુ છે, એક ઓલી બાજુ છે. ફૂટપાથ ઉપર બધા ઉતા છે. અને જો તમે કદાચ દ્વારકા આવવાનું વિચારતા હો તો હમણાં ન આવતા ભાઈ, હેરાન થવું હોય તો. અને કદાચ થવું હોય તો હેરાન થતા થતા આવજો. જો કે આ વખતે આ વર્ષે તો દ્વારકામાં બધા બહુ જ દર્શન કરવા, બહુ જ વધારે પડતો. ગાડીઓ તો જો ભાઈ માર ફાડ જાય.
વાળો લઈ જાવ.
તો મિત્રો હવે વાગી ગયા છે અત્યારે તમે જોઈ શકો છો 8, અને આ પેટ્રોલ પંપ ચાલુ થઈ ગયું છે અને લાઈનો અહીંયાથી ચાલુ થઈ ગઈ છે. અહીંયાથી જોઈ લો, અહીંયા છેટ સામે સુધી લાઈન છે, બરોબર. દ્વારકાના ભક્તોની લાઈન. અને આ લોકોને ખરેખર કંઈક આના માટે કંઈક કરવું જોઈએ, કારણ કે 24 કલાક કાં તો ખુલ્લો રાખવો જોઈએ, કાં તો કહી દેવું જોઈએ કે અહીંયા બંધ છે. કારણ કે દ્વારકામાં અહીંયા કેવું છે, આજુબાજુમાં કંઈ સીએનજી નથી, સીએનજી છે બસ આ એક જ છે, પછી આગળ બીજી બાજુ કંઈ સીએનજીના પંપ નથી, કારણ કે આગળ પછી દરિયો આવી જાય એટલે દરિયા પછી આગળ કાંઈ નથી, બસ પછી આપણો છેડો પૂરો થઈ જાય છે, બરોબર. અને લાઈન તો હજી તો અમારી ગાડી અહીંયા ઊભી છે, હજી તો અહીંયા આ બાજુ બાકી છે. અને બીજા બધા તો લેડીઝ લોકોને તો આમ ઊભા રાખી દીધા આગળ કે તમે ત્યાં, મેં કીધું ઊભા રહ્યો, ત્યાંથી આવશે એટલે મેં કીધું ભાઈ બધા ફોટા બોટા ઢગલો એક પાડી લીધા, એડિટ કરે છે હવે કેટલા બધા, કારણ કે દ્વારકા આવ્યા હોય તો પછી ફોટોમાં તો પાછું પડવાનું ન હોય. અને આખી રાત જાગ્યા છે સમજી લ્યો, એટલે હજી આખો દિવસ રખડવાનું છે. દ્વારકાના આજુબાજુમાં જેટલા સ્થળો હોય બધા લઈ જ લેવા છે બને એટલું. અને એનું ભાઈ નેચર તો તમે જો, વેધર જો આખું ભાઈ સાહેબ, મજા આવે એવું છે. અને આ બધા બધા સીએનજી વાળા, બધા સીએનજી વાળા, પેટ્રોલ પંપ વાળું કોઈ નથી, બધા સીએનજી ની લાઈન છે. એટલે હવે બસ અમારી આ ગેસની આની પુરાઈ જાય લાઈન, સોરી સીએનજી પુરાઈ જાય એટલે સીધા નીકળે. હવે અહીંથી 30 કિલોમીટર છે, 30 કિલોમીટર બસ ભગવાન કરીને કપાઈ જાય ને તો જલ્દી દ્વારકા
ગિરધર બેઠા ગોમતી ઘાટ વલોયા સમુદર એને હાથને જો પરકાવે મારો નાથ છબીલા છો ગાળાનો સાથ દ્વારકે જોયા મેં.
તો ફાઇનલી મિત્રો આપણે આખી રાત 4 કલાક હેરાન થયા પછી આપણે દ્વારકા પહોંચી ગયા છીએ. અને જે હેરાનગતિ થઈ છે ને તો ભાઈ સાહેબ વાત જ જવા દો. પણ જે અહીંયા અંદર પેલો પગ મૂકતા જે સુકૂન મળ્યું છે ને, હું તમારે વ્યક્ત નહીં કરી શકું ભાઈ. અંદર જ્યારે પગે લાગવા જઈશ ને, આમ દ્વારકાની આમ ધજા જ્યારે જોઈશ ને તો એક મજા જ અલગ છે. કારણ કે આમ એક્સાઇટેડ જ એટલો આમ છું કે કારણ કે ભાઈ નાનપણથી વિચારતો કે દ્વારકા જવું, દ્વારકા જવું, દ્વારકા જવું, તો આ ફાઇનલી દ્વારકાધીશે આપણને બોલાવી લીધો છે. અને હવે આ લોકો બૈરાને બધાને તૈયાર થવાનું છે, તૈયાર થાય તો તમે એક કામ કરો, એ બધા પહેલાં તૈયાર થઈ જાઓ. તો ફાઇનલી મિત્રો આપણે જોઈ લીધું છે દ્વારકાધીશનો દેવળ. ભાઈ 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 મજો પડી ગયો, સમજો ભાઈ સાહેબ મજો પડી ગયો, આનંદ આવી ગયો. હજી તો અંદર નથી ગયા, ત્યાં ગયા નથી, ત્યાં આનંદ આવી ગયો. હજી જઈશું તો હું હાલત થાય. અને આ બાજુ જો દરિયો, પછી ઓલો જે બ્રિજ દેખાય એ બ્રિજ છે. બરોબર, જોકે તમે બધા આવી જ ગયા છો, હું અત્યારે આવ્યો એટલે મારા માટે તમે એક્સાઇટેડ. હું અત્યારે જોઉં ને, કારણ કે હું પહેલાં નથી આવ્યો, પછી આવ્યો છે એટલા માટે. કારણ કે આ બધા બૈરા બૈરા બધા લેડીઝ ફ્રેશ થઈ જાય, પછી બધા એક જ હારે જેટલા ગ્રુપ અમે આવ્યા છે બધા એક હારે જ આવીએ એટલે મજા આવે. હું અને અહીંનું કાંઈક વાતાવરણ જ અલગ છે ભાઈ. કાળિયો ઠાકર ભાઈ, જગતનો બાપ જ્યાં બેઠો હોય ત્યાં પછી વાતાવરણમાં કંઈક કહેવું પડે ભાઈ. જોવો તો ખરા, દર્શન કરાવીશ, તમે ત્યાં સુધી કન્ટિન્યુ રહેજો, ત્યાં સુધી અમે ફ્રેશ થઈ જાય, બરોબર. તો મિત્રો નીકળી ગયા છીએ હવે આપણે ધીરે ધીરે મંદિરની તરફ. થોડુંક જ આગું છે. અને અહીંયા આ શું છે, દરિયો નથી ને, શું છે? ગોમતી ઘાટ. ગોમતી ઘાટ નથી લગન,
મને નથી ખબર, બ્રિજ થી આમથી આમ જઈને
બ્રિજથી ઓલી બાજુ ગોમતી ઘાટ છે. અત્યારે બધા
એટલે એ બ્રિજ જ છે બે.
બ્રિજ પાસે બધા બહુ ફોટા પડાવે છે. અને એટલું જે પબ્લિક હતું, હા સ્ટીમર છે ઓલી બાજુ.
જો સ્ટીમર
પબ્લિક 2-4 દિવસથી બહુ હતું, પણ હમણાં થોડુંક ઓછું થઈ ગયું, કારણ કે આજે પાંચમ થઈ ગઈ ને એટલે ધીરે ધીરે પબ્લિક ઓછું થતું જાય. પણ એમ તો છે હો, નથી એમ નહીં છે.
મંદિર ઝૂમ કરું.
મંદિર ઝૂમ કરીને બતાવ્યું એકવાર. અને ત્યાં અંદર તો ફોન બોન કાંઈ અલાઉડ નથી, એટલે બહારથી જ તમને બધાના દર્શન કરાવી દઈશ. અને બધા એવું કહેવા માંગે છે, નહીં, બધા કહેતા જ આવે છે કે અહીંના તમે ધજાના બી દર્શન કરી લો અને સાચા મનથી, તોય તમારે ધાર્યા કામ કરી દે. બરોબર. જો ઉડકું.
બેહું છે.
બે ઉતાર કીધું. તો બીજા ઓગાળા.
પાછળ ફેમિલી લ્યો, નાનું ફેમિલી લ્યો.
હે?
પાછળ ફેમિલી.
આપણું ફેમિલી આ પાછળ આવી રહ્યું છે હજી નાનું. એક અહીંયા છે, એક ઓલો કઈ ગયો હજી છે ને? હા, ધીરે ધીરે હવે જાય છે, દર્શન થઈ ગયા.
પાણી આવતું હશે.
હે? હા, અહીંયા સુધી પાણી આવી જાય. વરસાદ આવે ને તો અહીંયા સુધી પાણી આવી જાય. અને ઓલી બાજુ દરિયો. ટ્રાફિક તો છે હો, આપણને એવું લાગે કે અહીંયાથી ટ્રાફિક નહીં, પણ અહીંયાથી હું પબ્લિક તમને ઝૂમ કરીને બતાવું ને, બધું જ પબ્લિક જ છે. એક આ ફેમિલી નકરો ફોટા જ પાડવાનો, એ ધંધો જ નહીં. હાલો પાડી દઈએ ફોટો. તો મિત્રો, દર્શન હું તમને હવે અહીંયાથી જ કરાવી દઉં, કારણ કે જેમ જેમ હું નજીક જઈશ એમ એમ મોબાઈલ એલાઉડ નથી, તમને બી બધાને ખબર છે. તો અહીંયાથી દ્વારકાવાળાના ભાઈ દર્શન કરી લ્યો તમે બધા. દ્વારકાવાળો ભાઈ તમને બધાને હવે ભરપૂર ખુશ રાખે, ધંધામાં બરકતી આપે અને તમારા પરિવારને સુખી રાખે. બરાબર? હવે દર્શનનું જોઈએ છે, દર્શન થશે તો કોશિશ પૂરી પૂરી 100% અને ના થાય તો જેવી એની ધજાનો હુકમ ભાઈ બોલાવ્યા એને છે તો દર્શન બી કરાવશે, બરોબર, એવું મને લાગે છે. પણ પછી જોઈએ હવે. તો ફાઇનલી મિત્રો, આપણે મસ્ત મજાના દર્શન થઈ ગયા છે ને ગોમતી ઘાટ છે, ગોમતી ઘાટ, ગોમતી ઘાટના દર્શન થઈ ગયા છે. છેઠ સુધી દરિયો છે. બધા ડૂબકી મારે જ, પણ હવે સસ્તા લઈ ગયું. દ્વારકાનો નાથ. હા, ભૈયા ભૈયા ભૈયા, ડૂબકી નો મારે કાંઈ ને આપણે શાસ્ત્ર કરી લે. ક્યાં? હા, એટલે હા, માછલી છે, એ તો હું જોતો જ નથી. કેટલી બધી છે કા?
અરે પગ લગી આવી જાય હમણાં.
હા.
જુઓ તો. પાછી માછલી.
સાચી માછલી છે. જો અહીંયા, જો અહીંયા જો. એ ગંગા નદી નથી નાતી, પણ હવે મોટું જોવું પડે.
હાથમાં આવું છે ને પાણી.
આવશે. લહેરની વાટે છો તું.
માછલી જો, મેં પહેલી વાર લાઈવ માછલી જોઈ. કા લાઈવ માછલી.
મમ્મી ક્યાં ગયા?
ઓ ભાઈ, ચડી જાય.
પેલા ખારું પાણી મોઢામાં ગળી. પાડી પ્રાચી પાડી દે.
હાલો, પાછી ફોટો પાડી દે. મારો સાસુ જો પાપ કરે નાઈ છે. લા વિયા નો જતા. કેમ મોજ છે ને? બધું ધન આપીને જ મળવાનું મારે એવું લાગે છે મને. મજા આવે ને, ઠંડુ પાણી છે. એ તાર મમ્મીને કાનુડો મળ્યો. મીચ્યો. વાહ.
કેવા મસ્ત ચોખા પગ થઈ ગયા.
પાપ એ નહીં આવે. આ મારું પેન્ટ ભીનું થઈ ગયું, ઘડીક મને ફાવશે નહીં. તારે ચાલ ઉકાય, મારા પેન્ટ ભીનું છે ને એટલે મને ઘડીક ફાવે નહીં.
હમણાં હુકાઈ જાહે ભાઈ, ભગવાન ને પાપ ધોવાણા, અડધા જ પાપ ધોયે છે, આખા તો પાપ નથી ધોયે.
એટલે એટલા બધા પાપ ના કરે. અમારી ટુકડી જો આ બાકી બેઠી છે, એક કોઈ અમારે સ્પેશિયલ નાય છે. અને દરિયો જો ભાઈ છે. તો મિત્રો, હવે અત્યારે અમે દ્વારકાની શેરીઓમાં જોઈ શકો છો તમે રખડીએ છીએ. કોકનું જો ટેરેસ મળી જાય તો ટેરેસ ઉપર ચડીને મસ્ત મજાની રીલ અને ફોટા લઈ લઈએ તો યાદગાર રહી જાય. અને આ પલટણ અમારી પાછળ આવે છે તો એક ફોટા પડી જાય. આ ગોમતીવાળાને કદાચ પૂછીએ, અહીંયા પૂછવું છે?
અહીંયા નથી પૂછવું. અહીંયા જવા દે કે એને આપણને ઉપર.
હે?
ઉપર નહીં જવા દે.
પૂછીએ તો ખરા, આપણે ક્યાં ચોરી કરવી?
અહીંયાથી ફોટો આવતો હોય તો આ બાજુ જ જુઓ ને.
આપણે ક્યાં ચોરી કરવી છે કા ભાઈ?
હે?
હા, ચાહીએ, પૂછીએ તો ખરા. તો દ્વારકાથી મિત્રો આપણે આવી ગયા છીએ અને હવે અત્યારે જમવાનો ટાઈમ થઈ ગયો છે. સાંજે આવ્યા છીએ આપણે બહુ લેટ અને અમારા એક માસીજી સાસુ એટલે કે અમારા સાસુના બેનના ઘરે જમવાનું રાખ્યું છે, તો ત્યાં જઈએ છે. બસ પહોંચી જ ગયા છીએ. તો મહેમાન તો આ તેજુ જ લાગે.
તેજુ, હાય કર દે તો.
તેજુ, હા.
કે જમવા બેસી જાઓ.
બે હાથે તો.
એ ફટાફટ જમવા બેસી જાઓ કે
કે જમવા બેસી જાઓ. મમ્મીએ કેટલું બધું બનાવી
થઈ જાય કે.
હા, ઘણું બધું જમવાનું બનાવી નાખ્યું પણ માસી તમે.
હેરાન કર્યા કે તો.
હોટલ જેવું બનાવ્યું હે તમે તો, હોટલ જેવું બનાવી નાખ્યું. હોટલ જેવી મહેનત કરી.
શું ખાવું છે?
તો હાલો મિત્રો, જમવા. અમારા માસીએ જો કેટલું બધું જમવાનું બનાવી નાખ્યું છે.
હાલો માસી.
બ્રેડ બનાવી નાખી? અહીંયા ઘરે બનાવ્યા? માસી તો લાફ્ટર શેફમાં તમારે જવાની જરૂર છે.
તારે શું ખાવું છે? ગયડુમાં કઈ બનાવ્યું નથી.
જે હોય હાલે અમારે તો. ઘણું બનાવી નાખ્યું પણ તમે.
દીદી દઈશ ને તું? દીદી દેજો.
હજી તમે આવ્યા પછી જમવાનું ચાલુ કર્યું ને બનાવવાનું તમે? અમે આવ્યા પછી બનાવી દો ને.
અમારે હજી
ઉતાવળે બનાવી નાખ્યું.
બનાવ્યું જ નહોતું.
તો
ઉઠા નહીં તમે આવ્યા ત્યારે ઉઠા કચરા પોતા વાસણ. તેજુ લઈ લે. હાલે.
કેજો કીધું, કેજો કેતો જમજો.
કે હાલો જમવા દેજો, કે હાલો
અમારે છોટી સાડી. હાલો જમવા.
કે ખાઈ જો તમે કે.
અલા.
ભાવ દીધો જીજાજીને નહીં?
ભાવ આપે. મને નહીં, મને નહીં.
એક દઈ દેજો. હાલ્યો કે.
આગું પડશે ને.
આગું ન પડે. હું આગી લઈ જાઉં. લે તું તને તું લે.
હા.
इसके अलावा कुछ और आता है?
કે આખું ખાઈ જાય
અડધું જ દેવાનું. દીદીને દીધું, દીદીને.
દીદીને દીધું? હા.
મને આપ્યું.
પૂરું કરી નાખશે દીદી કા.
હાલ્યો, પકોડાની ખાવા માંડો, હાલો.
હા, ચાલો બધી હાલો. તું જોશો અમારા બ્લોગ? હે, જોશો ડેલી જોશો ને? હે ને કે આમાં જોશે? હે તુલસી, એ અમારા બ્લોગ આમાં જોવે છે. હે? હા, બધા બ્લોગ જોઈ નાખ્યા? બધા બ્લોગ જોઈ નાખ્યા હવે એને ભાઈ. કેક વાળો જોયો હતો. આ અમારી નાની ફેન અને નાની હાળી છે. હા હા. હું લેવું તેજુ તારે? કપલા? કપલા લેવા ભાઈ, કપલા લઈ દેવા પડશે. ચોકેટ લેવી છે? Ticket, T shirt, T shirt ને ટી શર્ટ, ટિકટ કે T shirt? KitKat, KitKat, chocolate. સારું હાલો, હમણાં હું લેતો આવીશ હો, દઈને જઈશ. હા.